મિત્રો, ઉનાળામાં જ્યારે પણ તમારું મન થાય કે કંઈક હેલ્ધી અને હલકું ખાવું છે, જે જલ્દી બની જાય અને ડુંગળી લસણ વગરનું અને જલ્દીથી પચી પણ જાય, તો આજે હું તમારા માટે લઈને આવી છું સાઉથ ઇન્ડિયાનું ફેમસ હેલ્ધી કર્ડ રાયસ. એને બનાવવું ખૂબ જ સરળ છે, ઝટપટથી બની જાય છે અને પેટને ઠંડક પણ આપે છે. જે લોકો ડાયટ કરતા હોય તે લોકો માટે આ લો કેલેરી રેસીપી છે. સાઉથ ઇન્ડિયામાં આ કર્ડ રાઈસ મંદિરમાં પ્રસાદ તરીકે આપવામાં આવે છે, તો એકદમ સાત્વિક પણ છે. તો ચાલો સાઉથ ઇન્ડિયાનો ફેમસ કર્ડ રાઈસ બનાવી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે.
સાઉથ ઇન્ડિયન કર્ડ રાઈસ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચોખાને પલાળી લઈએ. મેં અહીં એક કપ ચોખા લીધા છે. તમે ઝીણા ચોખા હોય તો એ લઈ શકો છો અથવા કોઈ પણ ચોખા તમે લઈ શકો છો. થોડા સ્ટીકી બને ને એવા ચોખા લેવાના અને એને આપણે બેથી ત્રણ પાણીથી ધોઈને અડધો કલાક માટે પલાળી દઈશું. જુઓ, અડધો કલાક થઈ ગયો છે ને ચોખા આપણા સરસ પલળી ગયા છે. હવે એને આપણે કૂક કરી લઈશું. એના માટે કુકર લઈ લઈએ અને એમાં ચોખા લઈ લઈશું. દોઢ કપ પાણી નાખીશું. એક કપ ચોખા છે એની સામે આપણે દોઢ કપ પાણી નાખીશું. દોઢ કપ પાણી નાખ્યા બાદ સ્વાદ મુજબ મીઠું નાખીશું. કુકરનું ઢાંકણું બંધ કરી અને મીડિયમ ફ્લેમ પર બે સીટી મારીને ચોખાને આપણે રાંધી લઈશું. મિત્રો, આપણો ભાત રંધાઈ ગયો છે અને તમે જોઈ શકો છો સરસ ચડી પણ ગયો છે. હવે તમારે એમાંથી જેટલો ભાત જોવે એટલો તમે કર્ડ રાઈસ બનાવી શકો છો, અથવા તમારી પાસે વધેલો ભાત હોય તો પણ એમાંથી પણ બનાવી શકો છો, અથવા ભાતને પહેલાંથી બનાવીને કૂક કરીને રાખી શકો છો. હવે એક બાઉલમાં કાઢી લઈએ ભાતને. મેં એક બાઉલ લઈ લીધો છે અને એમાં આપણે ભાતને લઈ લઈશું. તમે જોઈ શકો છો ભાત આમ ચડી ગયો છે, પણ થોડો સ્ટીકી રાખવાનો છે, એકદમ છૂટો છૂટો દાણો ના હોવો જોઈએ. હમણાં હું ત્રણ મોટા ચમચા ભાત લઉં છું. ત્રણ મોટા ચમચા ભાત લઈ લઈશું અને એમાં એક કપ દહીં નાખવાનું છે. દહીં તમારું બહુ ખાટું પણ ના હોવું જોઈએ અને બહુ મોડું પણ ના હોવું જોઈએ, એકદમ મીડિયમ હોવું જોઈએ ને થોડું આ રીતનું ઘાટું હોવું જોઈએ. જે સાઉથ ઇન્ડિયન કર્ડ રાઈસ હોય છે એમાં એ લોકો દહીં સાથે દૂધ પણ નાખતા હોય છે. તો મેં અહીં દૂધ લીધું છે, હજી હું અડધો કપ લીધું છે, પહેલે પા કપ નાખીશું. કેટલું લિક્વિડ થાય છે એ પ્રમાણે લેવાનું છે. દૂધનો ઉપયોગ એટલે જ કરવામાં આવતો હોય છે કે દહીં સાથે આપણું દૂધ થોડું લિક્વિડ થાય એ હિસાબે એ લોકો નાખતા હોય છે. બાકી જો તમે એકલું દહીં નાખીને પણ કરી શકો છો અને બહુ લિક્વિડ પણ નથી કરવાનું. જુઓ, આ રીતનું છે, એટલે મેં પા કપ દૂધ નાખ્યું છે, વધારે નથી નાખવાનું. જુઓ, પ્રોપર દહીં અને દૂધ સરસ મિક્સ થઈ ગયું છે અને આ રીતનું તમારું લચકા પડતું હોવું જોઈએ. હજી થોડું ઠંડુ થશે, આપણો ભાત થોડું ગરમ છે, ઠંડુ થશે એટલે ઘાટું થશે. હવે એમાં આપણે મસાલા કરી લઈએ. મસાલામાં સૌથી પહેલાં આપણે મીઠું નાખીશું. આપણે ભાતમાં મીઠું નાખ્યું છે, દહીંના ભાગનું જ આપણે મીઠું નાખવાનું છે.
ત્યારબાદ મેં અહીં બે મરચાંને ઝીણી ઝીણી સ્લાઇસમાં કટ કરી લીધા છે. તીખાસ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. અને એક મોટો આદુનો ટુકડો આ રીતે ઝીણો સમારી લીધો છે. સમારીને જ નાખજો, એનું ફ્લેવર ખૂબ જ સરસ આવશે અને મોઢામાં જ્યારે એના ચંક્સ આવશે ને ત્યારે ખૂબ જ ટેસ્ટી પણ લાગશે, એટલે આદુ ચોક્કસથી નાખજો. અડધી નાની ચમચી મરીનો પાવડર નાખીશું અને ભરીને આપણે ધાણા નાખવાના છે, એટલે ધાણા લીલા ધાણા વધારે પ્રમાણમાં નાખવાના છે. મેં અહીં વન ફોર્થ કપ લીધું છે અને બધું આપણે સરસ પહેલે મિક્સ કરી લઈએ. જુઓ, સરસ મિક્સ થઈ ગયો છે. આ કર્ડ રાઈસ તમે ઉનાળામાં ખાઓ ને તો એકદમ ટેસ્ટી તો છે, ઝડપથી પણ બની જાય છે, આપણે બહુ કિચનમાં રહેવાની જરૂર પણ નથી પડતી અને પેટને પણ ઠંડક આપે છે, કારણ કે એમાં દહીં છે. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે એમાં ઝટપટથી આપણે વઘાર નાખી લઈએ. વઘાર કરવા માટે મેં પેન મૂકી લીધી છે અને એમાં આપણે બે મોટી ચમચી ઘી નાખીશું. ઘીમાં જ વઘાર કરીશું, એનો ઘીનો વઘાર ખૂબ જ ટેસ્ટો લાગતો હોય છે. તમે તેલમાં પણ કરી શકો છો. બે ચમચી લઈશું. ઘી ગરમ થાય એટલે એક નાની ચમચી રાઈ નાખીશું, એક નાની ચમચી જીરું નાખીશું. રાઈ અને જીરુંને તતડવા દઈશું. રાઈ અને જીરું તતડે એટલે એક મોટી ચમચી ચણાની દાળ નાખીશું, એક નાની ચમચી અડદની દાળ નાખીશું અને દાળને સરસ ગોલ્ડન થવા દઈશું. અહીં ચણાની દાળ મેં કોરી લીધી છે, પલાળેલી નથી લીધી, એ વાતનું ધ્યાન રાખજો. અને એને સરસ ગોલ્ડન થવા દઈશું. જુઓ, દાળ સરસ ગોલ્ડન થઈ ગઈ છે. હવે એમાં બે લાલ મરચાં નાખીશું, થોડા કઢી પત્તા નાખીશું અને પાંચ ચમચી હિંગ નાખીશું અને વઘારને બરાબર સાંતળી લઈશું. વઘાર બરાબર સતળાઈ જાય એટલે મેં અહીં પાંચથી છ કાજુ લીધા છે અને ફાળિયા કરી લીધા છે અને એને પણ આપણે સરસ ગોલ્ડન થવા દઈશું. કાજુની જગા પર તમે સિંગદાણા પણ લઈ શકો છો, ક્રન્ચી ટેસ્ટ આવશે આનાથી. અને એને પણ આપણે સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી સાંતળી લેવાના છે. જુઓ, કાજુ પણ સરસ ગોલ્ડન થઈ ગયા છે. હવે આ વઘારને આપણે રાઈસ પર નાખીશું. હવે બધો જ વઘાર આપણે રાઈસમાં નાખી દઈશું. એકદમથી ઇન્સ્ટન્ટ ઝડપથી બની જતો આપણો કર્ડ રાઈસ બનીને રેડી થઈ ગયો છે. હવે એને આપણે બરાબર સરસ મિક્સ કરી લઈશું. જુઓ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો આપણો કર્ડ રાઈસ બનીને રેડી થઈ ગયો છે. એકદમ ક્રન્ચી પણ ટેસ્ટ આવશે અને એકદમ સોફ્ટ પણ ટેસ્ટ આવશે અને ઝડપથી બની પણ જાય છે. આની સાથે ફક્ત તમારે કોઈ ચટણી કે અથાણું હોય અને સાથે પાપડ હોય એટલે મજા જ પડી જાય.
આ સ્ટેજ પર તમારી પાસે દાડમના દાણા હોય તો તમે દાડમના દાણા પણ નાખી શકો છો. એનાથી શું થશે, એકદમ થોડો પંજિંગ ટેસ્ટ આવશે, એટલે ખટ્ટો મીઠો ટેસ્ટ આવશે અને થોડો ક્રન્ચી પણ બનશે. મારી પાસે નથી એટલે હું નથી નાખતી. હવે આપણે એને સર્વ કરી લઈએ. મિત્રો, આજે આપણે કર્ડ રાઈસને કેળાના પાનમાં સર્વ કરીશું. મેં કેળાનું પાન લઈ લીધું છે, એને સાફ કરી લીધું છે અને હવે પહેલાં આપણે કર્ડ રાઈસને સર્વ કરીએ. જુઓ, તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી બન્યો છે અને એકદમ હેલ્ધી પણ છે. તમે બાળકોને ટિફિનમાં આપી શકો છો. જે લોકો બીમાર હોય ને એ લોકો માટે પણ આ બેસ્ટ રેસીપી છે અને જે લોકો ડાયટ કરતા હોય છે એ લોકો માટે પણ સરસ રેસીપી છે. ફક્ત દહીં છે અને ભાત જ છે, તો એકદમ લો કેલેરી છે. રાઈસને સર્વ કરી લીધા બાદ ઉપર ધાણા નાખીશું અને થોડા મેં અહીં કાજુને સરસ રોસ્ટ કરી લીધા છે એ નાખીશું. એનાથી ક્રન્ચી ટેસ્ટ પણ આવશે અને દેખાવમાં પણ સારા લાગશે. આ સ્ટેજ પર તમારી પાસે દાડમના દાણા હોય તો પણ નાખી શકો છો તમે ઉપરથી, તો એની દેખાવ ખૂબ સરસ આવશે. કર્ડ રાઈસ સાથે ખાવા માટે કોઈ પણ અથાણું તમે સર્વ કરી શકો છો. તમે જે પણ અથાણું ખાતા હોય એ તમે સર્વ કરી શકો છો. સાથે રોસ્ટેડ પાપડ આપણે સર્વ કરીશું અને સલાડ સર્વ કરીશું. તો છે ને એકદમ ટેસ્ટી પ્લેટર અને એકદમ હેલ્ધી. તો મિત્રો, એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો આપણો કર્ડ રાઈસ મેં સર્વ કરી લીધો છે. ઉનાળામાં ખૂબ જ ગરમી પડતી હોય ને ગરમીમાં તમે આવું ઠંડો ઠંડો રાઈસ ખાઓ, તમે એને ગરમ પણ ખાઈ શકો અને ફ્રીજમાં મૂકીને ઠંડો પણ ખાઈ શકો. તો રાઈસ ખાઓ તો પેટને પણ ઠંડક મળે અને હેલ્ધી પણ રહે અને ઉનાળામાં ઓછો ટાઈમ પણ આપણે કિચનમાં પસાર કરવો પડે, ખૂબ જ ઝડપથી બની જાય છે. તો મિત્રો, આવી હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસીપીને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.